હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને ચેનલમાં તમારું બધાનું એકવાર સ્વાગત છે. આજે આપણે mango Shrikhand બનાવીશું. એના માટે મેં અહીંયા બસો ગ્રામ દહીં લીધું છે, જેને ફૂલ ફેટવાળા દૂધમાંથી બનાવેલ છે, અને અહીંયા કોટનનું એક કપડું લીધું છે, જેને એક બાઉલમાં આ રીતે રાખી અને આપણે બધું જ દહીં એમાં એડ કરી દઈશું ને આપણે એને નીતરવા માટે ત્રણથી ચાર કલાક માટે રાખવાનું છે. તો આ રીતે કોટનનું કપડું આ રીતે તમે ક્યાંય પણ ટીંગાડી પણ શકો છો અને મેં અહીંયા બાઉલમાં આ રીતે રાખી દીધું છે. ઉપર એક થાળી અને વજન રાખી દીધું છે, જેથી બધું જ પાણી એનું નીતરી જાય. આપણે જોઈશું ચાર કલાક પછી આ રીતે બધું પાણી નીતરી ગયું છે અને આ રીતે આપણે દહીં છે એ એકદમ સરસ રીતે થઈ ગયું છે શ્રીખંડ બનાવવા માટે રેડી. તો એને એક બાઉલમાં મેં લીધું છે અને અહીંયા મેં એક કેરીનો પલ્પ કાઢીને મિક્સરમાં એડ કર્યો છે અને અડધો કપ જેટલી દળેલી સાકર લીધી છે અને ત્યાર પછી મેં અહીંયા ડ્રાયફ્રૂટ્સમાં કાજુ બદામ અને એલાયચીનો પાવડર લીધો છે અને આ બધું જ મેં સરસ રીતે મિક્સ કરી લીધું છે. તો આ રીતે homemade આપણો મેંગો ઇલાયચીવાળો શ્રીખંડ આ રીતે તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આને ઘરે બનાવી શકો છો અને આપણે આ રીતે સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી એ જરૂરથી કમેન્ટ કરીને કહેજો અને ખૂબ જ ઇઝી રેસીપી છે અને તમે આ રીતે દરેક ફ્લેવરનો શ્રીખંડ ઘર પર બનાવી શકો છો. આ જ રીતે તમે સ્ટ્રોબેરી ફ્લેવરનો શ્રીખંડ પણ બનાવી શકો છો, સીતાફળ અને પાઇનેપલ ફ્લેવરનો પણ શ્રીખંડ બનાવી શકો છો. અને ત્યાર પછી મેં અહીંયા થોડુંક ઉપર ડ્રાયફ્રૂટ એડ કર્યું છે, કાજુ બદામની કતરણ જે બચેલી હતી એ એમાં એડ કરી છે અને આ રીતે આપણે શ્રીખંડને ઠંડો કરીને સર્વ કરવાનો છે. ફ્રેન્ડ્સ, તમને અગર મારી આ રેસીપી ઇઝી અને સરસ લાગી હોય તો ચોક્કસથી કમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી એકવાર આવી જ એક homemade સરસ રેસીપી સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.